સમસ્ત મહાદેવ પર આ વતી અને દાનવરાસ મંડળ વતી તેનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું અને અત્રે ઉલ્લેખનીય છે કે અંશાવતા દાન મહારાજની પુણ્ય ભૂમિમાં આપવાગીઘા છે તેનું આ ગુરુસ્થાન છે ત્યારે સર્વે સાધુ સંતો ભાવિક ભક્તોનું અમે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું આ અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જવા નીકળી ત્યારે ચલાલા મહાદેવપરા શ્રીદાન મહારાજની જગ્યામાં તેમજ મીઠાપુર ગામના સર્વે ભાવિક ભક્તો દ્વારા અલખ યાત્રાનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો હિંમતભાઈ દોંગા આજે સાવરકુંડલાથી અલખ યાત્રા ચલાલા મુકામે પહોંચી છે અને અમારા મીઠાપુર પરા વિસ્તારમાંથી પસાર થઈ રહી હોય તો અમે અત્યારે તેમના સ્વાગત માટે ભાઈઓ બહેનો તથા વડીલો બધા ભેગા થયા છીએ અને આજે અલખ યાત્રાનું સ્વાગત કરીએ છીએ રોજ સાવરકુંડલાથી અલખ યાત્રાનું પ્રસ્થાન મીઠાપુર ડુંગરી ગામે તેલ ને ગ્રામજનો દ્વારા અલખ યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ અને ગ્રામજનો અહીંથી બધાએ સત્તાધાર જવા માટે યાત્રામાં સાથે જોડાઈને રવાના થયેલ છે અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ